નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના દસાડા શંખેશ્વર રોડ પરથી દસાડા પોલીસના પીએસઆઈ તથા તેમની ટીમને ચેકિંગ દરમિયાન એક સફેદ કલરની સ્વીફ્ટ કારને રોકતા તેમાંથી વિદેશી દારૂના, ભારતીય બનાવટના વિદેશી દારૂના ચપલા તથા બિયરના ટીન એમ મળી કુલ રૂપિયા ત્રણ લાખ ઓગણચાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડ્યા છે. જે આપ જોઈ શકો છો કે બે આરોપીઓ મુદ્દામાલ સાથે પોલીસની હિરાસતમાં છે અને વધુ આગળની તપાસ દસાડા પીએસઆઈ વીઆઈ ખડિયા ચલાવી રહ્યા છે. તો દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અવાર અવનવા સમાચારો જાણતા અને માણતા રહો. આભાર.